માંડવી શહેરના નવાપુરા વિસ્તારમાં આઠ કોઠી સ્થાનક નજીક ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કાર્યાલયના ઉદ્ઘાટન પહેલા સ્વતંત્રતા પર્વની પણ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ નવું કાર્યાલય કાર્યકરો અને જનતા વચ્ચેના સંકલનને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. આ અંગે વધુ માહિતી આપતા માંડવી શહેર ભાજપ પ્રમુખ શ્રી દર્શનભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે,
સૌ પ્રથમ તો આજના સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપના માધ્યમથી આપના સર્વે દર્શક મિત્રોને તથા સર્વ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે શહેર ભાજપનો જે વર્ષોથી પ્રણાલી છે કે શહેર ભાજપ દ્વારા ધ્વજવંદન કરવામાં આવે છે અને તે ધ્વજવંદન જે શહેર ભાજપના પ્રમુખ હોય એના હસ્તે કરવામાં આવે છે, તો આજે મેં એ ધ્વજવંદન કર્યું. સાથે સાથે આજે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો પણ ઓપનિંગ રાખ્યું હતું. માનનીય આપણા માંડવીના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય અનિરુદ્ધભાઈ દવેજીના હસ્તે તથા અમારા સાથે એમની સાથે નિયાણ્યું રહી હતી કે એમની સાથે દીકરીના પગલાં આ કાર્યાલયમાં પડે, તો એ રીતના આજે અમે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યાલય માંડવી શહેરની વોર્ડ નંબર સાત અને માંડવી શહેરના મધ્યમાં જે આઝાદ ચોક જેને કહીએ તો કાર્યાલયમાં માંડવીના પૂર્વ સ્થાપક પ્રમુખ પ્રથમ એવા દીપકભાઈ ગોહિલ છે, એ કાર્યાલય મંત્રી મંત્રી તરીકે રહેશે. અને આ કાર્યાલય ખુલ્લો મૂકવાનો અમારો એક જ ઉદ્દેશ હતો કે એક કાયમી એક બેઠક હોય, ઓફિસ હોય અને લોકોના જે કાંઈ પણ સંગઠનને લાગતા હોય કાંઈ પણ, તો અહીંયાથી સંગઠનનું કાર્ય થઈ શકે, લોક ઉપયોગી અમે જે કાર્ય કરી શકીએ. મારા સાથી મહામંત્રી કમલેશભાઈ ગઢવી તથા કિશનસિંહ અત્યારે બારે કામમાં રોકાયેલા છે, પણ એ લોકો પણ અહીંયા સતત કાર્યાલય ઉપર પોતે રહેશે. દિવસમાં હું સાંજના ભાગમાં બે કલાક હોઈશ, સવારના બે કલાક હું કાર્યાલય ઉપર હોઈશ. બાકી તો માંડવીમાં ગમે ત્યારે ગમે તે ફોન કરે તો અમે સામેથી ત્યાં પહોંચી જતા હોઈએ છીએ. પણ આજના દિવસે અમે આ કાર્યાલય ખુલ્લો મૂક્યો છે. માંડવી નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંજોડા તથા એમની સમગ્ર ટીમ, અમારા સત્તા પક્ષના નેતા લાંતિક શાહ, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, એવા માનનીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તથા સર્વેનું આભાર માનું છું. અમારા સિનિયર ઉપપ્રમુખ ઉદયભાઈ ઠાકર ઊભા છે. પૂર્વ સંગઠનના તમામ હોદ્દેદારો આવ્યા હતા, વર્તમાન સંગઠનના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા, પૂર્વ પ્રમુખો વાડીલાલભાઈ દોશી રહ્યા હતા, સમાજના પ્રમુખો, સૌ આગેવાનો વિશેષ રહ્યા હતા. નામ બોલીશ તો ઘણો સમય જશે, પણ આજના દિવસે બધા અહીંયા હાજર રહી અમને અમને શુભકામનાઓ પાઠવી એ બદલ હૃદયના ભાવથી બધાનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.